તમામ માર્ગો આયોજન હેઠળ સરકારમાં મંજૂરી હેઠળ હોવાની સ્પષ્ટતા કરી હતી પાનો ના આવતા માર્ગ બાબત કરવામાં આવેલી પ્રકોર બાબતે વધુ અંકલેશ્વર ખાતે મુલાકાતે આવેલા રાજ્યના વાહન વ્યવહાર અને વન પર્યાવરણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી પ્રવીણભાઈ માળીએ પાનોલી ખાતે ઊભા કરવામાં આવેલ વન કવચ તેમજ કોમન ઇટીપી પ્લાન્ટની કામગીરીની સમીક્ષા કરી હતી જે દરમિયાન પાનોલી જીઆઈડીસીને જોડતા માર્ગ તેમજ પાનોલી જીઆઈડીસીમાંથી પસાર થતા માર્ગ ઉપર તેઓ દ્વારા નારાજગી વ્યક્ત કરી હતી થવાની ગુણવત્તા બાબતે રોડ રસ્તાને જવાબદાર ગણતા મંત્રી પ્રવીણભાઈ માળી દ્વારા નોટિફાઈડ વિભાગને રોડ રસ્તા બનાવવા માટે ટકોર કરી હતી જે આઈડીસી વિસ્તારમાં તમામ રોડ સુધારવા સૂચના આપી હતી આ મુદ્દે નોટિફાઈડને મળેલા માર્મિક ટકોર બાદ તંત્રએ જણાવ્યું હતું કે તમામ માર્ગ આયોજન હેઠળ છે અને સરકારમાં તાંત્રિક મંજૂરી હેઠળ છે તેમજ જે માર્ગ બાબતે ટકોર કરી હતી તે માર્ગ નોટિફાઈડમાં આવતો નથી પણ આ બાબતે સંબંધિત વિભાગ જોડે માર્ગના નવીનીકરણ માટે રજૂઆત આજ રોજ માનનીય કેબિનેટ મિનિસ્ટર શ્રી પ્રવીણભાઈ માળી પાનુલીમાં વિઝિટ પર આવ્યા હતા એમને વૃક્ષારોપણનો અહીં પ્રોગ્રામ બી અટેન્ડ કર્યો ને આવતા એમનો થોડોક રોડને લઈને પ્રશ્નો હતા રોડ રસ્તાને થોડીક પ્રોબ્લેમ હતી તો એના પ્રશ્નો હતા એના માટે અમે અહીંથી એક પ્રો પ્રોજેક્ટ ત્યાં આઈસી ઓફિસમાં મૂકેલો છે સરકારમાં સહાય માટે ત્યાંથી મંજૂરી આવે એટલે ટેન્ડર પ્રક્રિયા કરીને કામગીરી ચાલુ કરવામાં આવશે એમાં આખા સ્ટેટના બધા ઇન્ટરનલ નોડ લેવામાં આવ્યા છે અને સાઈટ સાથે એના સાઈડમાં પેઓ બ્લોક બી લીધેલા છે તો આખું બ્યુટિફિકેશન સાથેનો પ્રોજેક્ટ મૂકેલો છે તો જેમ આવે મંજૂરી એટલે ટેન્ડર પ્રક્રિયા કરીને કામગીરી ચાલુ કરવામાં આવશે આપ્યો છે મંત્રીશ્રી મંત્રીશ્રીએ અમને કામગીરી કરવાની કે આરએનબી બી સાથે મળીને એ રોડ જે ખરોડથી તમે એન્ટર થયા છો એ જીઆઈડીસીને હસ્તક નથી પણ ઇન્ટરનલ લોડ જીઆઈડીસીનો હસ્તકનો હતો પણ એટલે આરએનબી સાથે મળીને એ લોકો સાથે ડિઝાઇન કરીને કામગીરી કરવાનું એ એમને સૂચન આપ્યું છે